નું કામ શરૂ હતું ત્યાં અમે આજુબાજુના 12થી 13 ગામના લોકો, ખેડૂતો બધા ભેગા થઈ શાંતિ સ્વરૂપે રેલી કાઢી અને અમારે ત્યાં ઉપવાસ છાવણી છે. અમે અમારી ઉપવાસ છાવણીમાં વિરોધ પ્રદર્શન કરવા ઉપવાસ છાવણીમાં બેસવા માટે જતા હતા, પરંતુ અમે જે ત્યાં ન પગ્યા એ પહેલાં 200 મીટર દૂર હતા ત્યાં પોલીસે અમારી પર ટીયર ગેસ છોડ્યા. અમે સામેથી ધરપકડ કરવા તૈયાર થઈ ગયા. અમે 35 જણાની ધરપકડ વરી, ત્યારબાદ અમને લઈ જઈને દાઠા પોલીસ સ્ટેશનમાં બે રહીમેથી અમને બધાને માર મારવામાં આવ્યા છે.
જે ઘટના બની છે bhavnagar જિલ્લાના તળાજા તાલુકાના કોટડા, ભાંભોર અને આજુબાજુના ગામના ખેડૂતો જે પોતાની માંગ, પોતાના પ્રશ્નો એ અલ્ટ્રાટેક કંપની જે એ ગામડાની અંદર આવી રહી છે, એ કંપની એ ખેડૂતોની જમીનો જબરજસ્તી કેવી રીતે લઈ લેવી, ખેડૂતોની વાત પણ ન સાંભળવી. આ વાત ખેડૂતો એ પોતાની રજૂઆત કરવા માટે જ્યારે જઈ રહ્યા હતા ત્યારે સામેથી ખેડૂતો પોતાની વાત કરે તે પહેલાં આ જિલ્લાનું પોલીસ તંત્ર બેફામ જેને કહી શકાય એવું પોલીસ તંત્રએ એ ખેડૂતો ઉપર લાઠીચાર્જ કર્યા છે. એની પોતાની વાત પણ સાંભળી નહીં. જ્યારે લોકશાહી દેશની અંદર જીવતા ન હોય એવી જે ઘટનાઓ બનતી હોય ત્યારે આ ભારતીય જનતા પાર્ટીની સરકાર એ ખેડૂતો ઉપર જ્યારે દમન ગુજારતી હોય ત્યારે એ કોંગ્રેસ તરીકે અને કોળી સમાજના આગેવાન તરીકે અમે એને વખોડી કાઢીએ છીએ. સાથોસાથ જ્યારે આ કંપની અને પોલીસ જે સાથે મળીને કામ કરતી હોય એવું પણ આ દ્રશ્ય જોવા મળે છે અને એવું લાગી રહ્યું છે. આ લોકોને જ્યારે ખેડૂતોને સ્થળ ઉપર મારવાના બદલે પોલીસ સ્ટેશનમાં લઈ જઈને મારવામાં આવ્યા છે, હોસ્પિટલમાં મારવામાં આવ્યા છે, ત્યારે પોલીસ પણ આ કંપની સાથે સંકળાયેલી હોય એવું લાગે છે. ત્યારે સંપૂર્ણપણે bhavnagarની પોલીસને આ તપાસ ન આપીને અન્ય પોલીસને આ તપાસ આપવામાં આવે તો મને લાગે છે કે એની નૈતિક તપાસ થઈ શકે અને સાચું હકીકત બહાર આવી શકે.